Vadodara મહાનગરપાલિકાના પાપે અંતિમ ક્રિયા માટે વલખા મારતા પરિજનો. Vadodara ના ખાસવાડી સ્મશાનમાં કર્મચારીઓના અભાવને કારણે અંત્યેષ્ટિ કરવા આવેલા પરિવારજનોને પડી હાલાકી. Vadodara કોર્પોરેશનના શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા 31 સ્મશાનોનું સંચાલન અને નિભાવણી તારીખ 7મી જુલાઈ 2025થી ખાનગી સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે. ત્યારે આજ રોજ અને એક માસ વીતી જતા Vadodara ના કારેલીબાગ ખાસવાડી સ્મશાન ખાતે સંસ્થાઓના કર્મચારીઓના અભાવને કારણે અંતિમ વિધિ કરવા માટે આવેલા પરિજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્માર્ટ સિટીની વાતો કરનાર Vadodara મહાનગરપાલિકા દ્વારા 31 સ્મશાનોમાં ખાનગી સંસ્થાઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવનાર હતી. તેમાં અંતિમ સંસ્કાર નિઃશુલ્ક કરવામાં આવશે કે કેમ જણાવવામાં આવ્યું હતું અને વિપક્ષ દ્વારા ફોલ્સ નેરેટિવના કારણે લોકો સુધી ખોટી માહિતી પહોંચાડવામાં આવી રહી છે તેમ જણાવ્યું. ત્યારે આજરોજ Vadodara કારેલીબાગ ખાસવાડી સ્મશાન ખાતે પરિવારજનો પોતાના પરિજનની અંતિમ ક્રિયા માટે આવી પહોંચ્યા હતા, ત્યારે સંસ્થાના કર્મચારીઓમાં અભાવને કારણે તેઓને અંતિમ ક્રિયા માટે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નોંધનીય બાબત એ છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા 31 સ્મશાનોમાં ખાનગી સંસ્થાઓને જેઓ આ સેવા પૂરી પાડી શકે તેઓને આમંત્રિત કર્યા હતા, જેથી પ્રજાને કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડે નહીં અને અંતિમ ક્રિયા નિઃશુલ્ક મળી રહે. પણ લોકોને પાલિકાનો કડવો અનુભવ થતા આ વેદના હવે તેઓ કોણે સંભળાવશે તે જોવાનું રહ્યું.
અંતિમ સંસ્કાર માટે અમે જે લઈને આવ્યા છે તો અહીંયા જે કર્મચારી હોવા જોઈએ, જે છાણા છે, લાકડા છે, ઘાસના પૂળા છે અને બધી જે ચિતા ઉપર ગોઠવી આપે છે, તો એ અમારે બધું જાતે આવીને કરવું પડ્યું છે અને અહીંના કોઈપણ કર્મચારીઓ હાજર રહ્યા નથી. કર્મચારીઓને પૂછવામાં આવ્યું તો તેઓ તેમના જે પર્સનલ ઇસ્યુ છે અહીંના, એ તેઓના પગાર બાબતની અંદર કે પગાર તેઓને ઓછો આપવામાં આવે, કાપવામાં આવે, તો તેઓની સમસ્યાઓના કારણે તેઓ કહે છે અમે કોઈપણ પ્રકારનું આજે કામ કરવાના નથી અને અમને અહીંથી ધમકી આપવામાં આવે છે કે તમને નોકરીમાંથી કાઢી નાખવામાં આવશે. તેમજ અહીંયા Vadodara ની અંદર દરેક સ્મશાનની અંદર જે આજે 40-50 વર્ષથી હરિસેવા ટ્રસ્ટ દ્વારા જે છાણા, લાકડા અને પૂળાને બધી સુવિધા આપવામાં આવે છે, તો Vadodara કોર્પોરેશન દ્વારા જે 7,500 રૂપિયાનો ચાર્જ લગાવવાની વાત જે કરવામાં આવી તે બિલકુલ અયોગ્ય છે અને તે Vadodara ની જનતા સહન કરવાની નથી. અને જો કોર્પોરેશન દ્વારા આ પ્રકારનું પગલું લેવામાં આવે તો તે હાલની સરકારને ખૂબ જ માઠું પરિણામ ભોગવવું પડશે. જે Vadodara ની જનતા હવે જાગૃત થઈ છે, જે Vadodara ની જનતા હવે સહન કરતી નથી, જેનું પરિણામ દરેક ચૂંટણીની અંદર આવી રહ્યું છે, જે આપણે જોઈ રહ્યા છે. મારું નામ મહેશભાઈ જવાહરલાલ કનોજિયા.